નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ 10/9/2024, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે ગલકામાં સારી એવી તેજી જોવા મળે છે. ગલકા 70 રૂપિયાથી લઈ અને 80 રૂપિયા કિલો સુધી વેચાણા છે, સારા વીઆઈપી. ત્યાંથી મિત્રો ચોરામાં આજે 10-20 રૂપિયા જેવું બજાર ડાઉન છે. 100 રૂપિયાથી લઈ અને 110 રૂપિયા સુધી બજારમાં વેચાણા છે. ત્યાંથી મિત્રો ભીંડામાં આજે બજાર બહુ બજાર ડાઉન છે. આજે ભીંડા 20 રૂપિયાથી લઈને ઉપરમાં સારા વીઆઈપી ભીંડા 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી લીલી મગફળી, લીલી મગફળીમાં આજે 35 રૂપિયાથી લઈ અને 45 રૂપિયા બજાર રહી. ત્યાંથી પરવળ, પરવળની બજાર આજે 100 રૂપિયા જેવી હતી. સારા એવા પરવળ આવે છે, વીઆઈપી લીલા એક નંબરના આવે છે. ત્યાંથી ખેડૂત મિત્રો લીંબુ, લીંબુમાં બજાર રનિંગ જ છે. 130 રૂપિયાથી લઈ અને સારો વીઆઈપી માલ ઉપર 140, 150 રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી ખેડૂત મિત્રો કોબી, કોબીમાં બજાર આજે થઈ 25 રૂપિયાથી લઈ અને 30 રૂપિયા, 35 રૂપિયા સુધી સારી કોબી વેચાણી છે ઉપરમાં. ત્યાંથી મિત્રો દૂધી, દૂધીમાં જ બજાર ડાઉન છે. આવક થતાં બજારમાં કિલે 5-7 રૂપિયા ઘટાડો છે. 30 રૂપિયાથી લઈ અને 35 રૂપિયા સુધી વેચાણી છે દૂધી સારી. ત્યાંથી મરચાં જાડા, મરચાં જાડામાં જે બજારમાં 70 રૂપિયાથી લઈ અને 80 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ઝીણા મરચાં 60 રૂપિયાથી લઈ અને 65-70 રૂપિયા બજાર થઈ. ત્યાંથી મિત્રો રીંગણામાં બજાર આજે મંદી છે. આવક થતાં બહારનો માલ આવ્યો છે, જે 60 રૂપિયાથી લઈ અને 70 રૂપિયા સુધી વેચાણો છે. અને અહીંના જે દેશી આવે છે રીંગણા, તે રીંગણામાં બજાર થઈ 80 રૂપિયા અને 85 રૂપિયા જેવી. ત્યાંથી ગુવાર, ગુવારમાં બજાર 55 રૂપિયાથી લઈ અને 70 રૂપિયા કિલો સુધી સારો ગુવાર વેચાણો છે વીઆઈપી. ત્યાંથી મિત્રો ટમેટામાં, ટમેટા નાસિક અને બેંગ્લોર બંને આવે છે. તો જે નાસિકના આવે છે તે વેચાણા છે 20 રૂપિયાથી 25 રૂપિયા સુધી અને બેંગ્લોરના વેચાણા છે 30 રૂપિયા અને 35 રૂપિયા કિલો.
ત્યાંથી મિત્રો હળદર જ આવી હતી બજારમાં, જેની બજાર 130 રૂપિયા કિલો છે. જે અત્યારે કાચી અથાણામાં ખાય છે તે કાચી હળદર આવી હતી. ત્યાંથી મિત્રો ફુલાવરમાં બજાર રનિંગ જ છે, 80 રૂપિયાથી 100 રૂપિયા સુધીની. સારો માલ 90 રૂપિયા અને 100 રૂપિયા સુધી સારો માલ વેચાય છે અને મીડિયમ માલમાં બજાર 70-80 રૂપિયા હોય છે. તો મિત્રો, આ હતી આજની ભાવની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન.